જય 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 દ્વારકાધીશ. બાવીસમી તારીખ જાન્યુઆરી અને ખાસ જ્યારે રામલલાની ઉજવણી અયોધ્યામાં પણ દ્વારકામાં પણ વિશેષ ઉજવણી થશે. ખાસ આપણી સાથે દેવભૂમિ જિલ્લાના જાબાજ ઓફિસર એસપી નીતિશ પાંડે સાહેબ છે. સાહેબ, ખાસ જે રીતના દેવભૂમિ જિલ્લામાં ઘણા બધા તહેવાર ઉજવાતા હોય છે, રમઝાન પણ ઉજવાય છે અને દ્વારકામાં અત્યારે જે ખાસ અયોધ્યાનો માહોલ જે આખા જિલ્લામાં ઉજવાશે. અને સાહેબ, એ પણ જોયું છે કે પહેલાં તો તમને ધન્યવાદ dwarka today પરિવાર તરફથી કે જે જિલ્લાનો ક્રાઇમ રેટ આપના રાજ્યમાં જે આપની અધ્યક્ષતામાં નીચો આવ્યો છે. ખાસ દર વખતે સુંદર એવી તૈયારીઓ હોય છે આપની, આ વખતેનું કેવું આયોજન સાહેબ, આજની મિટિંગ શું કહેશો એ બાબતે આપ?
અ, કાલે બાવીસ તારીખે અયોધ્યામાં અ, રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે. એના હિસાબથી દેશભરમાં અમારા રાજ્યમાં અ, શાંતિ વ્યવસ્થા જાળવણી રહે એના માટે અમારે જે અ, પોલીસ વડા છે એ માનનીય વિકાસ સાહેબ, એના તરફથી સૂચન જુદા જુદા સૂચન છે, એના અ, પાલન કરવા માટે છેલ્લા અઠવાડિયાથી પોલીસ મહેનત કરે છે. અમારી એસઓજી, એલસીબી, બીડીડીએસ જુદા જુદા ટીમે જે છે એ સેન્સિટિવ વિસ્તારોના એન્ટી સેબોટાજ ચેકિંગ કરે છે. અમે જુદા જુદા કોમ્બિંગ ઓપરેશન્સ પણ આયોજન કર્યો છે અ, જે સેન્સિટિવ વિસ્તારો છે. ફૂટ પેટ્રોલિંગ હોય કે વાહન ચેકિંગ હોય, બધું કાર્યક્રમ કન્ટિન્યુઅસલી ચાલુ છે. એના હિસાબથી જે છે આજે અમે એક શાંતિ સમિતિની મિટિંગ કરી ઓખા મંડળના જે અલગ અલગ આગેવાનો છે, વડીલ છે, એના સાથે, અને જે જરૂરી સૂચન હતા કાલે અ, શાંતિ વ્યવસ્થા બની રહે અને સાચા અર્થમાં જે રામ રાજ્ય છે અમારા વિસ્તારમાં આવે એના હિસાબથી જે જરૂરી જરૂરી સૂચન હતા બધાને આપી દીધા છે. અને અમારા બધાને આહવાન છે કે આ આ કાલે અને આગામી દિવસોમાં શાંતિ વ્યવસ્થા જ- જાળવણી રહે એના બધા જે છે એના માટે કમિટેડ રહે.
સાહેબ, ખાસ કરીને આ તો સાત દિવસથી જોઈએ છીએ, અહેવાલો પણ રિલીઝ થઈ છે ન્યૂઝની અંદર કે જે અ, અલગ અલગ પોલીસ સ્ટેશનની જે એક ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે જે આપની સૂચનાથી દ્વારકામાં પણ ખંભાળિયામાં પણ. સાહેબ, જે બાવીસમી તારીખ છે કેવી રીતે રહેશે પોલીસ વ્યવસ્થા?
એ અ, કાલે સવારથી જે છે પોલીસની અ, જુદા જુદા ટીમે અમારા જે મેઇન મેઇન ટાઉન છે, ખંભાલિયા થઈ ગયા, સલાયા થઈ ગયા, અહીંયા અમારા દ્વારકા, ઓખા, મીઠાપુર થઈ ગયા, બેટ થઈ ગયા, સવારથી સ્ટેન્ડ ટુનો અમારા મેસેજ છે. સવારથી જે છે અર્લી વહેલી સવારથી જે પોલીસ અ, અલગ અલગ ટીમે બનાવીને જુદા જુદા જગ્યાએ પેટ્રોલિંગ કરશે, સ્ટેટિક પોઈન્ટ થશે. જેટલા પણ કાર્યક્રમ છે અહીંયા પોલીસને આપને હાજરી જોવા મળશે. અ, અમુક જગ્યા પોલીસ પેટ્રોલિંગ કરશે, અમુક જગ્યા ફિક્સ પોઈન્ટ હશે, તો પોલીસની હાજરી હશે. અમે જે કાલે એક જે બીજો એક દિવાળીનો ઉજવણી છે, એમાં પોલીસ એક પાર્ટિસિપેન્ટ છે અને અમારા મેઇન હેતુ છે કે કાલે બધું જે છે શાંતિથી પસાર થઈ જાય.
સાહેબ, ખુદ આપની પણ ઘણી જગ્યાએ હાજરી જોવા મળતી હોય છે આવા કાર્યક્રમમાં, તો સાહેબ કેવી રીતે આપનો પ્લાનિંગ રહેશે જિલ્લામાં?
હા, હું પણ જે મેઇન મેઇન જે જગ્યા હશે, હું જિલ્લાના પોલીસ પોલીસ વડે તરીકે અમારી જ્યારે જ્યારે જરૂરિયાત પડશે હું હાજરી રાખશું.
સાહેબ, લોકોને શું અપીલ આપની?
લોકોને એક જ અપીલ છે કે કાલે સાચા અર્થમાં બધા રામ રાજ્યને જે જે ભાવના છે એના સાથે ઉજવે. જે અમે અલગ અલગ જે સમાજના ભાગો છે, સમાજના જે જાતિઓ છે, સમાજના જે ધર્મો છે, બંને વચ્ચે બધા વચ્ચે સૌહાર્દપૂર્ણ માહોલ રહે એ મારા બધાને આગ્રહ છે. અને સાચા અર્થમાં રામ રાજ્ય અમારા દેશમાં છે, આવે અને ઇન ફ્યુચરમાં રહે એના માટે બધાને મારા બધાને આગ્રહ છે.
તો dwarka today ઓમ તોવાણી સૌને મારા જય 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 શ્રી રામ.